નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સોનું ખરીદવા પડાપડી, લોકોએ ધનતેરસ ઉજવી. સોનાનો ભાવ છ હજાર ઘટી જતા ત્રણ દિવસમાં ત્રણસો સાઠ કરોડના દાગીના વેચાયા. મહારાષ્ટ્ર તરફ જતી સ્પેશિયલ ટ્રેનો સુરત ઊભી રહેશે. ગણેશોત્સવમાં પશ્ચિમ રેલવે ત્રણ વીકલી સ્પેશિયલ ટ્રેન દોડાવશે. દિવસભર ઝાપટા બાદ રાત્રે બે કલાકમાં અડધો ઇંચ વરસાદ. વિશ્વામિત્રી સત્યાવીસ પોઈન્ટ છ ફૂટે થતા હાલ પૂરતું પૂરનું સંકટ ટળ્યું. ભારે વરસાદમાં વાવણીનું ધોવાણ. ધોરાજી ઉપલેટા પંથકમાં પિસ્તાળીસ હજાર હેક્ટરમાં પાકને નુકસાનીનો અંદાજ. ઇન્ટરનેશનલ નહીં પરંતુ ડોમેસ્ટિક સુવિધા વધશે. સ્ટાર એરની અમદાવાદ, રાજકોટ, વડોદરા ફ્લાઇટ શરૂ કરવા દરખાસ્ત. આણંદ શહેરમાં ગાયોને રખડતી હાલતમાં છોડી દેવાતા માર્ગ પર દિન પ્રતિદિન અકસ્માતના બનાવો વધી રહ્યા હોવાની ફરિયાદોના પગલે આણંદ પાલિકાએ પોલીસ બંદોબસ્ત મળતા બીજા દિવસે સાત જેટલી ગાયો પકડીને પાંજરે પૂરી હતી. આણંદમાં સર્વે મુજબ દસ હજારથી વધુ ગાયો હોવાની સંભાવના છે, ત્યારે શહેરના ગણેશ ચોકડી, બોરસદ ચોકડી, સો ફૂટનો રોડ, એંસી ફૂટના પર ગાયો રખડતી હાલતમાં છોડી દેવામાં આવે છે. આણંદ કૃષિ હવામાન વિભાગ દ્વારા તારીખ સત્યાવીસથી ઓગણત્રીસમી જુલાઈ સુધીમાં લો પ્રેશરને પગલે વાદળછાયું વાતાવરણ રહેશે. આણંદ ખેડા જિલ્લાના કેટલાક તાલુકામાં જ્યાં વાદળો સ્થિર થશે ત્યાં ભારે વરસાદની સંભાવના છે. જ્યારે ત્રીસમી જુલાઈના રોજ સ્થાનિક લો પ્રેશર સાથે તેમજ એમપી તરફથી આવી રહેલ સિસ્ટમ ટકરાતા આણંદ ખેડા જિલ્લાના કેટલાક તાલુકામાં અતિભારે વરસાદની સંભાવનાઓ છે. બીજી તરફ વાત કરીએ તો આ કોઈ પર્યટન સ્થળ નહીં, અમારા સ્વજનોની યાદો છે. કચ્છવાસીઓની આ વાત સરકારે સાંભળવી જ પડશે. એક તો ભૂકંપના પ્રકોપમાં સ્વજનોને ગુમાવ્યા અને ભૂકંપનો ભોગ બનેલા સ્વજનોની યાદગીરીમાં બનેલા સ્મૃતિવનને જોવા પણ પૈસા ચૂકવવાના. આ લાગણી છે, આક્રોશ છે. ગુમાવેલા સ્વજનોની યાદ અને એમની યાદગીરી પર ચૂકવાતી રકમ પર આક્રોશ છે.
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ મુજબ બેગલેસ દિવસના ભાગરૂપે વિદ્યાર્થીઓમાં જીવનલક્ષી કૌશલ્યોની ખીલવાણી થાય તે હેતુથી બાળમેળાની પ્રવૃત્તિ બે વિભાગમાં યોજાય છે. શનિવારે ધોરણ એકથી પાંચના બાળકો માટે બાળમેળા અને ધોરણ છ થી આઠના બાળકો માટે જીવન કૌશલ્યલક્ષી બાળમેળાનું આયોજન તારીખ ત્રણ ઓગસ્ટને શનિવારે કરાશે. સમગ્ર રાજ્યકક્ષાએ આ આયોજન થશે. તાજેતરમાં ગોહિલવાડ પંથકમાં ક્યાંય ભારે કે અતિભારે વરસાદ ન વરસતા જિલ્લામાં આજ સુધીમાં કુલ વરસાદ બાવન પોઈન્ટ છપ્પન ટકા થયો છે. જિલ્લામાં કુલ વાર્ષિક વરસાદ છસો ચોવીસ મીમી છે, તેની સામે ત્રણસો અઠ્યાવીસ મીમી એટલે કે બાવન પોઈન્ટ છપ્પન ટકા વરસાદ વરસી ગયો છે. ભાવનગર જિલ્લામાં ટકાવારીની દ્રષ્ટિએ સૌથી વધુ વરસાદ ગારિયાધાર તાલુકામાં ત્ર્યાસી પોઈન્ટ છાસઠ ટકા વરસાદ થઈ ગયો છે. તળાજા તાલુકાના લોકોને સુરત અને દક્ષિણ ગુજરાત સાથે જ કાયમી નાતો હોય તળાજાને રોરો ફેરીનું જોડાણ માટે પ્રબળ માંગ છે. જો તળાજા તાલુકાને રોરો ફેરી સુવિધા મળે તો તળાજાનો વિકાસ થાય તેમ છે. તળાજાના દરેક ગામોને ફેરી પરિવહન સેવાની કનેક્ટિવિટી પોતાના વિસ્તારથી મળે તે માટે ઘોઘા તળાજા વચ્ચે એસટી બસ સુવિધા પણ ફાળવવી જોઈએ. સમાચારોની શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઓગણત્રીસ જુલાઈના રોજ બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠક મળવાની છે, જેમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જમીન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ખાનગી બિલ્ડરને લહાણી કર્યાનો મામલો ગાજશે, જેમાં કાર્યવાહી કરવા બાબતનો નિર્ણય લેવામાં આવશે. આ ઉપરાંત બાર આસિસ્ટન્ટ પ્રોફેસરને કાયમી બનાવવા માટે એક્ઝિક્યુટિવ કાઉન્સિલે સૂચવેલી કમિટી રચવી કે કેમ તે બાબતનો નિર્ણય લેવામાં આવશે. રાજકોટ કનેક્ટ વિદેશી એરલાઇન્સની નીરસતા વચ્ચે દેશની એરલાઇન્સ કંપનીએ વિન્ટર સિઝનમાં ફ્લાઇટનું સંચાલન કરવા માટે એરપોર્ટ ઓથોરિટી સમક્ષ દરખાસ્ત મૂકી છે. એરપોર્ટ ઓથોરિટી સમક્ષ બેંગ્લોર સ્થિત સ્ટાર એર નામની કંપનીએ દરખાસ્ત મૂકી છે. સ્ટાર એરની અમદાવાદ, રાજકોટ, વડોદરા ફ્લાઇટ શરૂ કરવા દરખાસ્ત મુકાઈ છે. રાજકોટ જિલ્લામાં મેઘરાજાએ ઉપલેટા અને ધોરાજીમાં ભારે વરસાદ વરસતા અનેક ગામો બેટમાં ફેરવાઈ ગયા હતા અને તેના પરિણામે ધોરાજીના અઢાર અને ઉપલેટાના એકવીસ ગામોમાં વાવણી પૂરી કરી ચૂકેલા ધરતીપુત્રોને અંદાજે પિસ્તાળીસ હજાર હેક્ટરમાં વાવેતરને નુકસાન થયાનો અંદાજ સેવાઈ રહ્યો છે. બીજી તરફ નજર કરીએ તો આજવા સરોવરમાં ઉપરવાસના સ્ત્રાવ વિસ્તારમાંથી પાણી આવતા સપાટીમાં વધારો થઈ રહ્યો છે. જો કે પાલિકાએ બસો બાર ફૂટ ઉપર તેમજ દરવાજા સેટ કરતા વધારાનું પાણી વિશ્વામિત્રીમાં ઠલવાઈ રહ્યું છે. શુક્રવાર રાત્રે બાર કલાકે આજવાની સપાટી બસો બાર પોઈન્ટ અઠ્યાવીસ ફૂટ થઈ હતી. બીજી તરફ શુક્રવારે દિવસભર ઝાપટા બાદ રાત્રે આઠ વાગે વરસાદ શરૂ થયો હતો, જેમાં દસ વાગ્યા સુધીમાં અગિયાર મીમી વરસાદ પડ્યો હતો. ગણેશોત્સવમાં પેસેન્જરોની અવરજવરને જોતા પશ્ચિમ રેલવે ત્રણ વીકલી સ્પેશિયલ ટ્રેન દોડાવવા જઈ રહી છે. Train Ahmedabad Kudal weekly special અમદાવાદથી મંગળવારના નવ ત્રીસ કલાકે ઉપડી બીજા દિવસે ત્રણ ત્રીસ કલાકે કુડાલ પહોંચશે. જ્યાંથી train Kudal Ahmedabad weekly special બુધવારના કુડાલથી ચાર ત્રીસ કલાકે ઉપડી તે દિવસે અમદાવાદ પહોંચશે.
સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના ત્રેવીસમી જુલાઈએ જાહેર કરેલા બજેટમાં સોના પર ઇમ્પોર્ટ ડ્યુટી પંદર ટકા હતી, જે ઘટાડીને છ ટકા કરવામાં આવી છે. એટલે એક તોલા સોના પર નવ ટકા ડ્યુટી ઘટતા સોનાના ભાવમાં છ હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. ત્રેવીસમી જુલાઈએ સોનાનો દસ ગ્રામનો ભાવ છોતેર હજાર રૂપિયા હતો, જે ઘટીને સિત્તેર હજાર રૂપિયા થયો છે, જેના કારણે સુરત શહેરના રિટેલ જ્વેલર્સોને ત્યાંથી ગ્રાહકોની ભારે ભીડ જોવા મળી રહી છે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.